નડિયાદ શહેર કોંગ્રેસ મનપાના કમિશનરની શુભેચ્છા મુલાકાતે કોંગ્રેસ શહેર પ્રમુખ અને કોંગ્રેસ કાર્યકરો મનપાના કમિશનર જીએચ સોલંકીને પુષ્પગુચ્છ આપી શુભેચ્છા પાઠવી પ્રથમવાર નડિયાદ કોંગ્રેસ મનપાના કમિશનરની મુલાકાત લીધી હાર્દિક ભટ્ટ જણાવ્યું કે જીએચ સોલંકી સાહેબને શુભેચ્છા પાઠવી નડિયાદ નગરના વિવિધ પ્રશ્નોની ચર્ચા કરી પ્રજાની તકલીફો રોડ રસ્તા અને ગટરની સમસ્યા કાશની સફાઈ થયેલ ભ્રષ્ટાચાર સ્વચ્છતાના પ્રશ્નો જેવા વિવિધ રજૂઆત કમિશનરને કરવામાં આવી કાશ સફાઈમાં દર વર્ષે 35 લાખ રૂપિયા મળે છે પણ 35 લાખનો ખર્ચ કાશ સફાઈમાં દેખાતો નથી દબાણ હટાવવાની કામગીરી તેમજ નડિયાદના વિવિધ મુદ્દા ઉપર ચર્ચા કરી બ્યુરો રિપોર્ટ આશિષ મહેતા શું ચર્ચા થઈ શું કહેતા આજે સાહેબ જ્યારે મહાનગરપાલિકાનો ચાર્જ લીધો પછી આજે અમાર કોંગ્રેસ અને કોંગ્રેસ નડિયાદ શહેર કોંગ્રેસની ટીમે એમનો પુષ્પોથી સ્વાગત કર્યું છે પ્રથમવાર અમે એમને મળ્યા છે નડિયાદના સ્થાનિક જે પ્રશ્નો છે રોડ રસ્તા સાફ સફાઈ ગટરોના ગંદા પાણી ઉભરાવા આ વિશે ચર્ચા કરી છે જે કાસમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે કાસની અંદર એની ચર્ચા કરી કારણ કે કાસની અંદર અત્યારે ગટરોનું પાણી જ છે તે બાબતેની ચર્ચા કરી છે અને નડિયાદ અત્યારે જે દબાણો છે એના વિશે ચર્ચા કરી છે બીજું એક ઘણા બધા પ્રશ્નો એવા છે કે જે મહાનગરપાલિકા બની અને નડિયાદના પરિસ્થિતિ એવી છે કે વર્ષે પાંત્રીસ લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ કાસ્ટ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે પણ પાંત્રીસ લાખ રૂપિયા જેવું કામ થયું નથી ને એની અંદર ભ્રષ્ટાચાર સો ટકા આચરવામાં આવ્યો છે એટલે ત્રણ વર્ષના અંદર કાસની અંદર લગભગ દસેક લાખ રૂપિયાનું કે પંદર લાખ રૂપિયાથી વધારે કામ થયું નથી તેની રજૂઆત અમે નીતિ આયોગ સુધી પણ કરી છે પૂર્વ પહેલાં જ્યારે નગરપાલિકા હતું ત્યારે ચીફ ઓફિસરને પણ કરી હતી અને જ્યારે સાહેબે ચાર્જ દીધો ત્યારે કમિશનર સાહેબને પણ તેની વિરુદ્ધ પગલાં ભરવામાં આવે અને તપાસ કરવામાં આવે કે જે નડિયાદના લોકો ટેક્સના પૈસા ભરે છે અને એ ટેક્સના પૈસા નો દુર્વ્યય થયો છે તેની ખાસ તપાસ કરવામાં આવે તેની અમે રજૂઆત કરી છે જે દુકાનો તોડી પાડવામાં આવી એની રજૂઆત કરી છે શું વાત દુકાનો જ્યારે તોડી પાડવામાં આવી છે હવે તેઓને વૈકલ્પિક જે જે જગ્યાઓ ઉપર બધા ઉભા રહે તેમને વૈકલ્પિક જગ્યા આપવી બીજું કે તોડવાની હતી હજુ જે જગ્યા ઉપર બસ સ્ટેન્ડને બધું બનાવવાનું છે તેનું કોઈ આ લોકો પાસે નક્કી એ નથી કોઈ નકશો એવો નથી કે જે લોકો અત્યારે તાત્કાલિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરે પણ આ તો એક રાજકીય કિરણાખોરીને કારણે તોડી નાખવામાં આવ્યું છે બીજું કે પ્રજાજનો વચ્ચેથી ખૂબ આ તેર દુકાનો તોડી બાજુની અંદર એટલું શૌચાલય છે એ તોડવામાં નથી આવ્યું એક બીજો ગલ્લો છે તોડવામાં નથી આવ્યો તેની રજૂઆત કરવામાં આવી છે લોકોએ કહે કહ્યું છે કે પૂર્વ પ્રમુખ હતા ત્યારે એ કુમારભાઈ મેઘરાજ જ્યારે પૂર્વ પ્રમુખ હતા ત્યારે એ બાંધવામાં દસ્તાવેજ કરવામાં આવ્યો છે સાહેબને ધ્યાન ઉપર દોર્યું છે કે નગરના લોકોએ જ અમને કહ્યું છે કે આ જાહેર જગ્યા સરકારી મિલકત છે એનો દસ્તાવેજ ના થાય એટલે તપાસ કરે છે બે ચાર દિવસમાં એનો નિર્ણય લઈ અને એનો પણ એ લોકો રસ્તો કરશે